Gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગરની સૂચના અનુસાર સમગ્ર રાજ્ય સહિત Jamnagar જિલ્લામાં ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે અંગે જિલ્લા કલેક્ટર BK પંડ્યાના અધ્યક્ષસ્થાને જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. સમીક્ષા બેઠકમાં જામનગરથી પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર Jamnagar દ્વારા ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ અને વપરાશને લઈને સમગ્ર Jamnagar જિલ્લામાં સદંતર પ્રતિબંધ માટે કડક સૂચના આપવામાં આવી હતી. ઉક્ત સમીક્ષા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, નાયબ મ્યુનિસિપલ કમિશનર ઝાલા અને નાયબ પશુપાલન નિયામક ડોક્ટર તેજસ શુક્લ તેમજ સમિતિના અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા.
ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડ તેમજ Gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગર દ્વારા મળેલ સૂચના અન્વયે અને હાઈકોર્ટમાં જે રીટ પિટિશન દાખલ થઈ છે, જે પીઆઈએલ દાખલ થઈ છે, તે અન્વયે આજ રોજ Jamnagar જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની ખાસ આ આકસ્મિક એક કારોબારી સભાનું આયોજન કરવામાં આવેલું હતું અને મળેલા હાઈકોર્ટની આદેશ મુજબ અત્યારે Gujarat રાજ્યની અંદર તે પૈકી Jamnagar જિલ્લામાં ઉંદર પકડવા માટે જે ગ્લુ ટ્રેપનું વેચાણ થઈ રહ્યું છે, મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે કે પછી વપરાશ થઈ રહ્યો છે, તે અન્વયે કોઈ પણ પ્રકારનો આ કામગીરી કરવામાં ન આવે તે માટે કમિટી દ્વારા માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની મિટિંગમાં ઠરાવવામાં આવેલ હતું. આજ પછી Jamnagar જિલ્લાની અંદર ગ્લુ ટ્રેપ જે ઉંદર પકડવા માટે યુઝ કરવામાં આવે છે તેનું કોઈ પણ પ્રકારે મેન્યુફેક્ચરિંગ એટલે કે ઉત્પાદન નહીં થઈ શકે, તેનું વેચાણ નહીં થઈ શકે અને તેનો વપરાશ નહીં થઈ શકે તે માટેની સ્પષ્ટ સૂચના સમગ્ર Jamnagar જિલ્લાની અંદર આપવામાં આવેલી હતી. Jamnagar જિલ્લાની અંદર એમકે એન્ટરપ્રાઇઝ દ્વારા આ જ પ્રકારના ગ્લુ ટ્રેપના વેચાણ અંગેની કામગીરી કરવામાં આવેલી હતી, જેમાં માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી કમિટી દ્વારા તે એમકે એન્ટરપ્રાઇઝની સ્થળ મુલાકાત લેવામાં આવેલી હતી અને તેની પાસે જેટલો પણ જથ્થો હતો તેની બાંહેધરી માલિક દ્વારા આપવામાં આવતા કે જ્યાંથી ખરીદ કરવામાં આવેલો છે એને પરત કરી દેવામાં આવશે અને ત્યારબાદ આવા કોઈ પણ પ્રકારના ગ્લુ ટ્રેપનું વેચાણ કરવામાં નહીં આવે તેવી બાંહેધરી લઈ અને કડક કાર્યવાહી Jamnagar જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી દ્વારા માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર કરવામાં આવી હતી. તો જાહેર જનતા જોગ આ એક અપીલ છે કે Jamnagar જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારે આ પ્રકારના ઉંદર પકડવાના ગ્લુ ટ્રેપનું ઉત્પાદન નહીં થઈ શકે, તેનું વેચાણ નહીં થઈ શકે અને તેનો વપરાશ નહીં થઈ શકે.
દેશના વડાપ્રધાન NarendraModi પ્રેરિત દેશવ્યાપી મહાઅભિયાન એક પેડ માં કે નામને શહેરી વિસ્તારો સુધી પહોંચાડવાના.